ગુરુજીએ આપણને ખૂબ સારી ટકોર કરી કે આજના જમાનામાં એજ્યુકેશનની સાથે સાથે તમે પરશુરામ જેવા સંતાનો કે ચાણક્ય જેવા સંતાનો પણ તમે આ દેશને આપો તો આ કોણ કરી શકે? આ કોઈ શિક્ષક ન કરી શકે. આ કામ ફક્ત ને ફક્ત અહીં બેઠેલી માતાઓ, એમના પિતા અને ગુરુ, આ ત્રણ લોકો છે ને એ કામ કરી શકે. તમને એક નાનકડું ઉદાહરણ આપું. આજથી દસ બાર વર્ષ પહેલા અમે છે ને ગુરુને જોઈ અને બ્રહ્મ સમાજ શીખ્યા છે. આ તમને હું આજે નિખાલસપણે કબૂલાત કરું છું, મહાદેવની સાક્ષીએ કહું છું કે અમે ગુરુને જોઈને બ્રહ્મ સમાજ શીખ્યા, નહીં તો બ્રહ્મ સમાજને અમારે બહુ આઘું હતું. એટલે હવે મારા જેવા ઘણા તૈયાર થયા છે ને, તો માતાઓએ પણ આ ફરજ નિભાવવી પડશે કે તમને બ્રાહ્મણ કુળમાં જો અવતાર મળ્યો છે તો તમારું દાયિત્વ શું છે? આ દેશને સારા ઉત્તમ સંતાનો આપવા માટેથી તમારે કંઈક યોગદાન તો આપવું પડશે. જેમ બ્રાહ્મણોની અમારી નૈતિક ફરજ છે કે ભાઈ ધર્મનો પ્રચાર પ્રસાર કરવો, સમાજ માટેથી કંઈક સારું કાર્ય કરવું, દેશ માટેથી સારું કંઈક નિર્માણ કરવું, તો તમારી પણ કંઈક ફરજ તો હોય છે ને કે તમારે તમારા બાળકોને સારા સંસ્કાર આપવા. કોઈનું આ બાળકો અહીં બેઠા છે, આમાં સમજ સમજતા હોય બાળકો ખાસ સમજે. તમે ભણવા જતા હોય કોલેજમાં, સ્કૂલમાં, તમે જ્યાં રહેતા હોય, તમારી આજુબાજુમાં બ્રાહ્મણો જ રહેતા હોય એવું જરૂરી નથી. ઘણી જ્ઞાતિના ઘર હોય છે, એના એના એની સ્કૂલમાં એની આજુબાજુમાં ઘણી જ્ઞાતિના બીજા બાળકો હોય છે. પણ બાળકો તમે ખાસ નોંધી લેજો આ વાત, અને અહીં બેઠેલી માતાઓ પણ પોતાના દીકરાઓને આ કાયમ આ વાત શીખવે. બ્રાહ્મણ ક્યારેય કોઈનું અનુકરણ કરે નહીં, આ દુનિયા બ્રાહ્મણોનું અનુકરણ કરે. આ વાત તમારે તમારા બાળકોને શીખવવી પડશે. એને કોણ શીખવી શકશે? એ માસ્તર નહીં શીખવે, આ તમારે શીખવવું પડશે. તમારા બાળકોને પાંચ દિવસે પંદર દિવસે તમારે એને યાદ કરાવવું પડશે કે તું બ્રાહ્મણ છો, તું બ્રાહ્મણ છો ને તું બ્રાહ્મણ છો, તારો જન્મ બ્રાહ્મણ કુળમાં આ માટેથી થયો. જેમ ગુરુએ કીધું ને ભાઈ બીતા નહીં, તો અમે અહીં રાજકોટથી, આપણા ગુજરાતમાં ઘણા બધા સંગઠનો બ્રાહ્મણોના હાલે છે, ઘણી બધી જગ્યાએ આવા કાર્યક્રમો થાય છે, અલગ અલગ તડગોળ પણ ઘણા બધા છે, એના પણ કાર્યક્રમો થાય છે. પણ ડંકાની ચોટ ઉપર આજે અમે કહી શકીએ છીએ કે ગુજરાત આખામાં ક્યાંય બ્રહ્મ સમાજને અન્યાય થયો હોય, ત્યાં કોઈ પહોંચી શક્યું હોય, ન પહોંચી શક્યું હોય, રાજકીય અન્યાય હોય, સામાજિક અન્યાય હોય કે કોઈ બેન
અને ધર્મ માટેથી, દેશ માટેથી અને રાષ્ટ્ર માટેથી પણ કંઈક નવું નિર્માણ કરે, કારણ કે નિર્માણનું કાર્ય છે ને એ બ્રાહ્મણો સિવાય કોઈ કરી શકે નહીં. આ તમે યાદ રાખજો. અત્યારે પણ ભલે દેશ ગમે એ હલાવતા હોય, પણ તમે એની પડદા પાછળના જે લોકો તમે જોઈશો તો તમને ખ્યાલ આવશે. તમે ઊંડું મંથન કરજો, એના સચિવો, એના ભાષણો તૈયાર કરતી ટીમ, એમને આઈડિયા આપતી ટીમ, તો આજની તારીખે એમાં નેવું ટકા બ્રાહ્મણો છે. આ બધાએ કબૂલ કરવું પડે અને દુનિયા કબૂલ કરે છે. તો એ સંસ્કૃતિ અને એ વારસો આપણા બાળકો જાળવી રાખે એ પ્રયત્ન દરેક મા બાપે કરવો પડશે. અને આજે આ ચીભડિયા બ્રહ્મ સમાજમાં જ્યારે અમને આવવાનો મોકો મળ્યો છે ત્યારે એક ગુરુ તરીકે તો કંઈક શીખ્યા એવા ગુરુ તો પેલા અમને મળ્યા જ, પ્રફુલભાઈ જેવા વડીલનો સહયોગ પણ મળ્યો, પણ ગુરુ અમારા બ્રહ્મદેવ સમાજ એટલે કે ગુજરાતના આજે સૌથી મોટા બ્રાહ્મણ સંગઠનને મજબૂત બ્રાહ્મણ સંગઠનના આજે રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે પણ ચીભડિયા બ્રહ્મ સમાજમાંથી હિતેશભાઈ રાવલ છે. એમની સાથે અમારા જિજ્ઞેશભાઈ ત્રિવેદી, કપિલભાઈ રાજ્યગુરુ, હિમાંશુભાઈ રાજ્યગુરુ, અહીં જેમ ડોક્ટર સાહેબ બેઠા છે અભિષેકભાઈ રાવલ, અમારી ડોક્ટરોની ટીમમાં જે લીડ કરે છે. જેમ વાત કરી સાહેબે પિયુષભાઈ ત્રિવેદીના પપ્પા, તો પિયુષ પણ અમારી સાથે છે દાદા. એટલે આ ચીભડિયા બ્રહ્મ સમાજના લગભગ આવા તારલા ગોતીને જો અમે પણ લઈ જઈ શકતા હોય તો તમારે એનો ઉપયોગ કરવાનો છે. હર મહાદેવ, જય જય પરશુરામ.